મુળી વઢવાણ ધાંગધ્રાના એકત્રીસ ગામોમાં નર્મદાના નીરના પાણી માટે ખેડૂતોને વધુમાં એક લોલીપોપ. ખેડૂતોનું પાણી આંદોલન જેવું વેગ પકડે છે તેવું જ લોલીપોપ આપી રહી છે સરકાર.
મુળી વઢવાણ ધાંગધ્રાના એકત્રીસ ગામોમાં નર્મદાના નીર માટે ખેડૂતોને વધુમાં એક લોલીપોપ. ખેડૂત પાણીનું આંદોલન વેગ પકડે ત્યારે જ લોલીપોપ આપી રહી છે સરકાર. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, કઈ એજન્સીને કામ આપ્યું છે, કેટલા સમયમાં કામ પૂર્ણ થશે, કઈ યોજના અંતર્ગત કામ થવાનું છે આ માહિતી જાહેર કર્યા વગર મુહૂર્ત થાય તો ખેડૂતને મૂર્ખ બનાવવાની વાત છે. ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાની ટીમ દ્વારા જે સિંચાઈના પાણી મુદ્દે ગામડે ગામડે મિટિંગો કરી સંગઠન ઊભું કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો આરપારની લડાઈ લડી લેવા તૈયારી કરી રહ્યા છે ત્યારે ભીસાયેલી સરકાર સ્થાનિક નેતાને હાથો બનાવી ખેડૂતોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કરી રહી છે. મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા અને ધાંગધ્રાના બાકી રહેલા ગામડાના ખેડૂતો પાણી નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ જ રહેશે. ભૂતકાળમાં બે વખત સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે કામના નામે ઝીરો સાબિત થાય. હાલ પણ માત્ર ખાતમુહૂર્ત કરી સરકાર ખેડૂતોને લોલીપોપ આપવાના પ્રયાસ કરી રહી હોય એવું લાગે છે. જો સાચે જ ખાતમુહૂર્ત કરે તો દુઃખની વાત એ છે કે સરકાર ભીસમાં આવી છે ત્યારે જ સ્થાનિક આગેવાનોનો ઉપયોગ કરી આંદોલન તોડવાના પ્રયાસ થઈ રહ્યા છે. સ્થાનિક આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે તમે જસ ખાટવા દોટ ના મૂકશો. પાણીની વાત ત્યારે જ સરકાર સાંભળી રહી છે જ્યારે ગ્રાઉન્ડ પર જબ્બર તાકાતથી ખેડૂતો આંદોલનની તૈયારી કરી રહ્યા છે. કડવી વાસ્તવિકતા આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા પણ ભાજપના લોકલ કોઈ નેતામાં તાકાત ન હતી કે પાણી માટે ઉગ્ર રજૂઆત કરી શકે. માત્ર ફોટા પાડવાથી કે પ્રેસ કોન્ફરન્સ કરી જાહેરાતો કરી દેવાથી પાણી નથી આવતું. પાણી પહોંચાડવા માટે આરપારની આખરી લડાઈ લડવા હજુ ઘરે ઘરેથી નીકળવું પડશે. જ્યાં સુધી છેવાડાના ગામડા સુધી પાણી ન પહોંચે ત્યાં સુધી રાજુભાઈ કરપડા અને એમની ટીમ સિંચાઈના પાણી મુદ્દે, ખેડૂતોને દેવા માફી મુદ્દે બમણી તાકાતથી લડાઈ આપશે. આ બાબતે ખેડૂતોને સરકાર દ્વારા વધુમાં એક લોલીપોપ સમાન કામ કરી રહી છે. જેમાં હજુ બજેટમાં સમાવેશ પણ કરવામાં આવેલ ન હોય તેવી યોજનામાં ખાતમુહૂર્ત કઈ રીતે થશે? આવા વૈધિક સવાલો ખેડૂત આગેવાનો ગણપતભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, રામકુભાઈ કરપડા, કિશોરભાઈ સોડમિયાએ ઉઠાવ્યા હતા. ખેડૂતો કોઈ મોટી ભરમજાળમાં ફસાઈ નહીં જાય તેમ જણાવ્યું હતું.